નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર પોલીસ મથકે જેના વિરુદ્ધ ચાર ગુના નોંધાયેલા છે તે લિસ્ટેડ બુટલેગર વિરુદ્ધ પોલીસે કરેલી પાસા દરખાસ્ત મંજૂર કરાતા તેની પાસા તળે અટકાયત કરી ahemdabad જેલ હવાલે કરાયો છે. એલસીબી પીઆઈ એન એન ચુડાસમાએ વિગતો આપતા જણાવ્યું હતું કે રાપરના તકિયાવાસમાં રહેતા લિસ્ટેડ બુટલેગર મહેન્દ્રસિંહ ઉર્ફે નિકુલસિંહ બહાદુરસિંહ વાઘેલા વિરુદ્ધ રાપર પોલીસ મથકે દારૂના ચાર ગુના નોંધાયેલા છે. પોલીસ વડા સાગર બાગમારની સૂચના મુજબ તેના વિરુદ્ધ પાસાની દરખાસ્ત તૈયાર કરી kutch કલેક્ટર સમક્ષ મોકલી હતી, જે દરખાસ્ત કલેક્ટરે મંજૂર કરી પાસા વોરંટ ઇસ્યુ કરતા તેની પાસા તળે અટકાયત કરી ahemdabad સાબરમતી મધ્યસ્થ જેલ હવાલે કરાયો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.